ખાસ પોલીસ કમિશનર શ્રીક્ટર એક સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી જોન એક સાહેબ અને મધ પોલીસ કમિશનર શ્રી બી ડિવિઝન સાહેબ ના ઓર શહેર ટેક્સટાઇલ માર્કેટ લગત બધા જુદા જુદા ઉઠામણા તથા છેતરપિંડીના બનાવોને કારણે સુરત શહેરના સુરત શહેર તથા રાજ્યોમાંથી સુરત શહેરના વેપારીઓ સાથે ત્વરિત અંગત રસ લઈ આવી પ્રવૃત્તિ સાથે સંકળાયેલીસમોને પકડી પાડવા સારું આપેલ સૂચના અન્વયે સાવલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ આર એસઆર નાઓએ આવા બનાવો અંગે તુરંત કાર્યવાહી કરવા આપેલ માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ ના માણસો વર્કઆઉટમાં હતા તે દરમિયાન ગુનાના કામે ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન રિસોર્સિસના આધારે એસઆઈ વિરેનભાઈ જમુભાઈ તથા હેડ ભાવેશભાઈ વાઘજીભાઈ તથા હેડ પ્રકાશભાઈ પ્રેમજીભાઈ पुलिस मनीष भाई भाई तथा लोक रक्षक राहुल किशोर भाई टीम वर्ग करी अंगत सदर कामे भाई उर्फे दुर्गेश रहे मकान नंबर एकावन एक वृंदावन विहार श्री नारायण मार्ग रोड शिकारपुरा सांगानेर जयपुर शहर राजस्थान मूल वतन गांधावा तालुक बयाना जिले भरतपुर राजस्थान ने જયપુર રાજસ્થાન ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ છે